લ્યા મજો તડકો થઈ ગયો છે અને ચા વગર મજા નહીં થતી. હે વિપુલભાઈ વાડિયા જાય કે એમના ભાગ્ય આવી જાય, ચા પાણીનું કંઈક થાય. હાલો હાલો, કોઈને તો વાડી મજી આગી લાગે. આ એક શેઠો છે તોય મજી વાડી આગી લાગે. હા રમભાઈ, ક્યાં ગયા તમારે શેઠ?
હાલો માવો બાવો ખાવ. શેઠ તો જ્યાં છે ગામમાં દૂધ લેવા જ્યાં છે.
મા હોય ખાઓ, ચા મેકો.
તા તો ઘડીક વાટે રહ્યો, હમણાં દૂધ લઈને આવે. સારું, હમણાં આવશે, કેરું ને જ્યાં છે.
ક્યારે આવશે? તો વાંધો નહીં, મારા ગામમાં ફોન આવ્યો, મારે ગામમાં જવું છે.
ઘડીક બેહો,
ફોન તો કરી દો.
લ્યો ફોન કરી દો. ફોન ઉપાડતા નથી, ગાડી ચાલુ હોય છે.
ઘડીક બે તો
હા તો બેહો. હા એવું લાગે માવો બાવો ખાવ, ખાઈ નાખો ને થોડો.
લાવો તો ખાઈ નાખો. હમ
બોલો બોલો.
કાં શેઠ દૂધ લાયા?
એટલે હું હંગવા ગયો તો,
એટલે તમે અમે કે ગલા લઈને જ્યાં દૂધ લેવા જાય છો
એટલે હંગવા ગયો તો ફાર લાગી હતી તો પેલી હોવાય નું તો
એવું હતું કે તમે દૂધ લાયા તા તમે? એટલે આ તો કિશનભાઈ કે હારું ના વાત ઊભા છે. તો જો હું સા બનાવતો તમે બેહો આયા.
ભલે ભલે કા
એટલે આ શેઠ આખું કેન લાયા હે નું. એટલે આમાં તમારું ઘણું દૂધ છે, આજને ભાડ્યું જ નહીં.
તો ભાઈ
એટલે આ અહીંયા લાકડા ને ઠેકાણા નથી, ત્યાં ઓલો કિસિંગો આવતો હોય છે. આ શેઠ ના કામ હોય, આવા નવા ઉડબખ ને રાખે છે અહીંયા. આવા નવા દોયડા દાવે. હા અત્યારે તડકાનું આ ક્યાં સા બનાવો, તડકો કેવો લાગે, આ એક થાય તો એવા દોયડા દાવે. હવે હું જો લાકડા લેતો હું થોડા. એટલે આમાં વહી ગયો. હવે તમે ડોહા ઝકશે નહીં. મારે સાત ની બનાવ, ભલે જાય છે કહી દઉં દૂધ બગડી ગયું એમ કહી દઉં. હાલો શેઠ પાસે જો કે દૂધ બગડી ગયું.
કાળો આવે ચાલશે.
એટલે એ શેઠ, આવું ક્યાં દૂધ લાવો હો? બગડી ગયું. આવું દૂધ લવાય? જ્યાં લાયા હતા
એટલે હવારમાં ઓલે પાડોશી ને આવ્યો હતો.
તે ન્યા હેલે એવું લવાય? બગડી ગયું દૂધ, સાય નો બીનો.
નો આવે.
હા, સા ખાંડે ફેલમાં ગયું.
બસ ને.
બસ.
તો હાલો, તો અહીંયા તો ગામમાં વહી રહી, મારું તો ગામમાં કામ છે, ચા નહીં પીવો.
હમ.
તો મને લેતા જાવ ને, મારે બકાલો ને એવું લાવવાનું છે.
તો હાલો હાલો
ચાલો તો હું યાર આવું કે પાછા વી હાલો.
હા તે હાલો, તો એવું કે હાલો.
હાલો.
ચાલો તો બીજું શું?